બધાને સ્વાગત છે આજનું આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે ફરી સાંધા સાડીમાં પ્રિન્ટેડ ફેન્સી સાડી લઈને આવી ગયા છીએ અને આપણે નીચે આપેલા નંબર આપણા વોટ્સએપ નંબર છે, જે આપણે તમે મેસેજ કરો, ફોન કરીને તમારી સાડીનો ઓર્ડર બુક કરાવો અને આપણે પાર્સલ કરીએ છીએ કુરિયરથી. એટલે કુરિયરથી જે આપણે પાર્સલ કરીએ એટલે તમને પાર્સલ મળી જ જાય. બેનો પૂછતા હોય ને તો આપણે સ્ટાર્ટિંગના વિડીયોમાં જાણ કરી દઈએ, પૂરો વીડિયો ન જોવાતો હોય તો. સાંધો સાડી છે. આજના બ્લોગની બધી જ સાડી સાંધો સાડી છે અને સેમ પ્રાઇસ છે. બધી જ સાડીનો ભાવ અઢીસો રૂપિયા છે, બસો પચાસ. આ ક્રીમ કલરની છે, ફ્લાવરવાળી, ચોકલેટ કલર નીચે મરૂન કલરનો પટ્ટો આવશે. એકદમ મસ્ત ઇંગ્લિશ કલર છે. પાલવ આવશે તો પણ દેખાડશો ને બ્લાઉઝ આવીએ તો પણ દેખાડતા જાહું. બ્લાઉઝ છે આ રીતના ને પાલવ નહીં આવે. આ પોપટી કલર છે, ફ્લાવર પ્રિન્ટની, કાપડ એકદમ લચકો આવશે ને બધી જ સાડી અઢીસો રૂપિયા છે. એનું આપણી બ્લાઉઝ આવશે એકદમ ફૂલ ને મોટું ને આપણે એનો બીજો કટકો છે. જે સાડી ગમતી હોય એનો સ્ક્રીનશોટ પાડો અને ફટાફટ ઓર્ડર બુક કરજો. પછી એક એક બે બે દિવસ મોડા આપણે વિડીયા જોવે ને પછી સાડીઓ રહી જાય છે ને આપણે વીડિયો મૂકીએ એટલે નીચે તારીખ લખેલી જ હોય છે કે દિવસનો કયો વીડિયો હોય છે. બાંધણી ડિઝાઇન છે રામા કલરની, આપણે બાંધણીની ડિઝાઇન છે, એકદમ મસ્ત છે રામા કલર. બ્લાઉઝ આવશે ને પાલવ આવશે અને બહુ જ મોટી છે આ પણ આપણે સાડી. પછી બાંધણીમાં છે મરૂન કલરમાં. બધી જ સાડીનું એકદમ મસ્ત કાપડ આવશે, સ્મૂથ ને પોચું. આમાં બ્લાઉઝ નથી, લાલ મરૂન કલરની બાંધણી છે. પછી આપણે લીલા કલરમાં ફ્લાવર પ્રિન્ટ છે. આખી સાડી ફ્લાવર, બધી જ સાડી પ્રિન્ટેડ છે એકદમ. આમાં નીચે આવી રીતના તમને વિડીયામાં દેખાય છે, લાઇનિંગ આવશે, એકદમ હેવી લચકો કાપડ આવશે.
આ પણ એકદમ મસ્ત લીલા કલરની છે, ફૂલવાળી. કોઈ પણ સાડી લ્યો, માત્ર અઢીસો રૂપિયા છે ને. પાલવ તો આપણે હશે એ બતાવતા જ હું. અત્યાર સુધીમાં એક જ સાડીમાં પાલવ આવ્યો છે, બાકી બ્લાઉઝ તો છે જ. બધી સાડીમાં બ્લાઉઝ છે અને બાકી બ્લાઉઝ આડાઅવળા થઈ ગયા. જો આ લીલી સાડીનું આપણે બ્લાઉઝ છે. સાંધો સાડી આવી છે ને, સાંધો તમારા પાટલીમાં વયો જાહે. પટોરા ડિઝાઇનમાં લીલા કલરની સાડી છે. આ રીતના આ પટોરા ડિઝાઇન છે. આપણે એમાં એનું બ્લાઉઝ આવશે. સેમ એમાં જ રામા કલર છે પટોરા ડિઝાઇનમાં. કાપડ એકદમ પોચું આવશે પહેરવામાં પણ અને સાડી એકદમ સ્મૂધ આવશે. આ તો મેં કાલે બ્લોગમાં બતાવી હતી, પણ આનો સેમ કલર છે. એ સાંધા છે ને આખી છે, પણ ભાવ બેનો સરખો જ છે. આમાં બ્લાઉઝ નહીં આવે. પછી ઝેરી લીલો કલર છે, એકદમ ઘાટો, જેમાં લેરિયું આવશે, કાપડમાં જ આવશે, કોઈ ચમકતી ટબક નહીં આવે. ટીપકી છે પણ કાંઈ શાઇનિંગ કે નહીં મારે. આ રીતના આપણે થોડુંક એને કાપે નાખવાનું રીહે, બહારનું પાલવનો ભાગ આવશે. હા, પાલવ છે, બ્લાઉઝ પણ છે. બધી જ સાડી એકદમ મોટી છે. આ એક જ ભાવની જેટલી સાડી મારી આગળ છે અઢીસો રૂપિયામાં, તે હું તમને એક જ આજના બ્લોગમાં સીધી બતાવીશ જઈ. આપણે એકદમ મસ્ત બીટ કલરની છે. આજને કાલ પછી આપણે બ્લોગ ચાલુ કરીએ ને અલગ અલગ થઈ જાય, એટલે એક જ સાથે. પણ એકદમ મસ્ત બીટ કલરની છે ને, આપણે એનું બ્લાઉઝ છે. આમાંય પણ આપણે પાલવ નથી. મરૂન બતાવી હતી, એનો દુધિયા કલર છે બાંધણીમાં. ફ્રેશમાં પણ આપણી આગળ સાડી છે. આપણે સ્ટાર્ટિંગમાં જ્યારે વીડિયો ચાલુ પહેલો કર્યો હતો તેથી માલ લઈ આવ્યાને કીધું જ હતું. અને ચેનલમાં તમે જો નવા હોય ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, કેમ કે ચેનલમાં દરરોજ નવી નવી વેરાયટીમાં સાડીના જ આપણે વ્લોગ આવે. આપણે ચેનલ સ્પેશિયલ સાડીના વ્લોગ બનાવીને સાડી માટે જ આપણે વ્લોગ ચેનલ બનાવેલી છે, એટલે બીજું કંઈ નહીં આવે આમાં.
અવનવી વેરાયટીમાં આપણી સાડીઓનો જથ્થાબંધ માલ આવે એટલે આપણે આના બ્લોગ ઉતારી ઉતારીને આપણે દરરોજ મૂકીએ જ છીએ. પણ જે નવા છે ને એને હજી ખબર નથી. આપણે એકદમ મસ્ત પોપટી ને ઝેરી લીલા પટ્ટામાં સાડી છે, એકદમ મસ્ત એનું કાપડ છે બહુ જ. ને આપણે એનું બ્લાઉઝ છે. હજી પણ ઘણી બધી આમાં વેરાયટી સાડીની છે, તો પછી બહેનોને વીડિયો નહીં ગમે ને લાંબો થઈ જાહે, તો ફરી પાછી આપણે એની બીજો ભાગ બતાવી દે. હું આજ આપણે એક ભાગ બતાવ્યો, આનો બીજો ભાગ આપણે બીજી સાડીઓ આ જ વેરાયટીમાં તમને કાલના બ્લોગમાં જોવા મળશે. ને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલે દરરોજની નવી નવી વેરાયટીની સાડીના વિડીયા જોઈ ફટાફટ ઓર્ડર બુક કરો ને ફટાફટ સાડી મંગાવી લ્યો, એટલે સાડી તમારી થઈ જાય. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.